ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિરસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કે ચાર મે બે હજાર ચોવીસ એટલે કે ચૈત્ર વદ અગિયારસ વરુથિની એકાદશી વ્રત કથા મહિમા, જેને સાંભળવાથી એક હજાર ગાયના દાનનું પુણ્ય મળે છે. મિત્રો, આપ મને પહેલી વખત જોઈ રહ્યા હોવ અને આપ મને પહેલી વખત સાંભળી રહ્યા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા ભક્તિના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. અને હા મિત્રો, આ વિડીયો વધુમાં વધુ તમારા મિત્રો તથા સગા સંબંધોને શેર કરજો, જેથી તે પણ આ એકાદશીનું પુણ્ય કમાવી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. ઓમ વિષ્ણવે નમઃ. બોલો ભગવાન વિષ્ણુની જય. મિત્રો, વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે, જેમાં અલગ અલગ અગિયારસનું અલગ અલગ મહત્વ રહેલું હોય છે. અગિયારસ કરવાથી બધા પાપોનો ધીમે ધીમે નાશ થાય છે અને અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. અને ભજનમાં એ કહેલું છે ને કે જે બારે માસ કરે એકાદશી તેના અંતરમાં વસે અવિનાશ. એટલે કે જે વ્યક્તિ જે બારે માસની અગિયારસ કરતો હોય છે તેના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ રહેલો હોય છે. અગિયારસનું ધાર્મિકમાં પણ ઘણું મહત્વ છે. તો આપણા શાસ્ત્રોમાં એકાદશીને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. એકાદશીના દિવસે દાનનું ખૂબ મહત્વ છે. આ દિવસે દાન કરવાથી પુણ્ય મળે છે, પણ પુણ્ય કેવું કે તે પુણ્યનો કોઈ દિવસ અંત આવતો જ નથી, અનંત પુણ્ય મળે છે. અગિયારસ એ ભગવાનની ભક્તિ કરવાનો પાવન અવસર છે. વરુથિની એકાદશી. મિત્રો, આવો જાણીએ કે વરુથિની એકાદશી ક્યારે છે. તો વાત કરીએ કે ચાર મે બે હજાર ચોવીસને શનિવારના રોજ વરુથિની એકાદશી કરવાની રહેશે. માટે જે હરિભક્તોએ જે ભક્તોએ અગિયારસ કરવી હોય તે ચાર મેના દિવસે અગિયારસ કરી શકે છે અને પાંચ મે રવિવારના રોજ તેના પારણા કરવાના રહેશે. જે વ્યક્તિએ અગિયારસ કરવાની હોય તેને સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાન કરી લેવું. જો તમે નદીમાં સ્નાન કરવું હોય તો પણ જઈ શકાતું હોય તો તે કરી શકાય છે અને ન જઈ શકાય તો સ્નાનના પાણીમાં જ ગંગાજળ હોય તો પધરાવવું, અથવા તો સ્નાન કરતી વખતે તમને જેટલી નદીના નામ આવડતા હોય તે નદીનું નામ સ્મરણ કરવું. આનાથી તમને નદીમાં સ્નાન કરવાનું પુણ્ય મળશે. ત્યારબાદ તમારા ઘરના મંદિરમાં જો લાલજી અથવા શ્રી કૃષ્ણ અથવા તો વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય તો તેમને પ્રણામ કરી એકાદશીનો સંકલ્પ કરવો કે હે પ્રભુ, તમારી કૃપાથી હું આ એકાદશીનું વ્રત કરવા જઈ રહ્યો છું અથવા તો જઈ રહી છું. આમ સંકલ્પ કર્યા બાદ ભગવાનને સ્નાન કરાવવું, તેમનો અભિષેક કરવો. જો બની શકે, શક્ય હોય તો પંચામૃતથી અભિષેક કરવો અને તેને ભગવાનને પંચામૃતનો ભોગ અર્પણ કરવો. પછી ભગવાનને સરસ મજાનો શણગાર કરવો, તેમને પુષ્પ ચડાવવા, ફળોનો ભોગ ધરાવવો, માખણ મિશ્રી અર્પણ કરવા, પંચામૃત જે બનાવ્યું છે તે ધરાવવું, ભગવાનની આરતી ઉતારવી અને એકાદશીની વ્રતકથા સાંભળવી. જો શક્ય હોય તો આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવું અને અન્નનું દાન કરવાનું રહે છે. અત્યારે ઉનાળો ચાલે છે એટલે ગાય અથવા તો પશુ પક્ષીઓ માટે પાણીના કુંડા મૂકવા, પંખીઓને ચણ નાખવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, ઉપવાસ કરવાનો હોય તો પણ તે કરવું, એકટાણું કરી શકાય છે, ફળાહાર કરી શકાય છે અને જો બટાકાનું શાક, મોરૈયો એવું ખાતા હોય તો પણ ખાઈ શકાય છે. જો ઉપવાસ ન થઈ શકે તો આખો દિવસ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા તો રાધે રાધે, હરિ હરિ, તમને જે ભગવાનને પ્રીતિ હોય તે ભગવાનનું નામ સ્મરણ કરવું. આવા મહામંત્રનો જપ કરવો, તુલસીની પૂજા કરવી, શુદ્ધ ઘીનો દીવો કરી અને ભગવાનની વ્રતકથા સાંભળવી. બની શકે તેટલા આજના દિવસે સત્કર્મો કરવા. આવો આપણે પણ એકાદશીની વ્રતકથા સાંભળીએ. વરુથિની એકાદશી, ચૈત્રવદ અગિયારસ. ધર્મરાજા યુધિષ્ઠિર શ્રી કૃષ્ણને ચૈત્ર કૃષ્ણ એકાદશીનું નામ અને મહિમા અંગે પૃચ્છા કરતા શ્રી કૃષ્ણએ જણાવ્યું કે હે ધર્મરાજા, આ એકાદશી આ લોકમાં અને પરલોકમાં સૌભાગ્ય આપવાવાળી છે. તેનું નામ વરુથિની એકાદશી છે. વરુથિનીના પ્રભાવે સર્વકાળમાં સુખ થાય છે અને પાપનો નાશ થાય છે તથા સૌભાગ્ય મળે છે. જો કોઈ દુર્ભાગી સ્ત્રી આ વ્રત કરે તો તે સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સર્વ લોકોને ભક્તિ તથા મુક્તિ આપનારી વરુથિની એકાદશી છે અને માનવીને સર્વ પાપથી દૂર રાખી ગર્ભવાસથી મુક્તિ અપાવી આ લોકમાંથી તારે છે. આ વરુથિની એકાદશીના વ્રતથી માંધાતા રાજા સ્વર્ગમાં ગયા હતા. ધુંધુમાર વગેરે ઘણા રાજા આ વ્રતથી મુક્ત થયા છે. ભગવાન શંકરે પણ મા પાર્વતી સહિત આ વ્રત કર્યું હતું, જેથી ભગવાન શંકર બ્રહ્મ કપાળથી મુક્ત થયા હતા અને દસ હજાર વર્ષથી તપ કરવામાં આવે અને જેટલું પુણ્ય ભેગું થાય તેનાથી અધિક પ્રમાણમાં આ વ્રત કરવાથી ફળ મળે છે. માટે આ લોકમાં તથા પરલોકમાં તેના મનોરથો પૂર્ણ થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ચૈત્ર કૃષ્ણ પક્ષે વરુથિની એકાદશી વ્રત કથા શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. મિત્રો, આ હતી નાનકડી વરુથિની એકાદશીની વ્રત કથા. જે આ વ્રત કથા સાંભળે છે તેનો પાપમાંથી મુક્તિ મળે છે અને અંતે શ્રી હરિના ચરણમાં વાસ થાય છે. મિત્રો, આપણે ભગવાનનું નામ શા માટે લેતા હોઈએ છીએ? ભગવાન આપણને શાંતિ આપે, આપણા દુઃખ હરી લે છે, માટે આપણે ભગવાનનું સ્મરણ નિત્ય કરતા જ રહેવું જોઈએ. તો મિત્રો, આવા અને આવા વીડિયો જોવા આપણે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.